કરીશું. ભગવાન જગન્નાથજીની આજે જળયાત્રા યોજાઈ અને ત્યારે આ જળયાત્રાની અંદર અનેક ભક્તો પણ ઉત્સાહ સાથે જોડાયા હતા, જેમાં ભક્તોએ જણાવ્યું હતું કે તેઓ ભગવાનને આવકારવા માટે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ભગવાન તેમના આંગણે આવે છે અને તેમને દર્શન આપશે. તો અનેક ભક્તો ભગવાનની ભક્તિની અંદર લીન થતા પણ જોવા મળ્યા હતા. Ahmedabad માં ભગવાન જગન્નાથજીની જળયાત્રા એક મહત્વપૂર્ણ અને પૌરાણિક પરંપરા પણ ધરાવતો એક ધાર્મિક પ્રસંગ ગણવામાં આવે છે. આ યાત્રાનું ખાસ મહત્વ છે. ભગવાન જગન્નાથ તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની યાત્રા નદી કે પછી સરોવર તરફ જતી હોય છે અને તેને જળયાત્રા કહેવામાં આવે છે. હિન્દુ માન્યતા પ્રમાણે આ જળ સ્નાન ભગવાન માટે પવિત્રતા, શુદ્ધિ અને તાજગી લાવવાનું પ્રતીક પણ માનવામાં આવે છે. ભગવાનને પવિત્ર જળની અંદર સ્નાન કરાવી અને ત્યારબાદ આશીર્વાદ લેવામાં આવે છે.
ભગવાન જગન્નાથની 148મી રથયાત્રાનું આ વર્ષે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 148મી રથયાત્રા નિમિત્તે આજે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જળયાત્રામાં લાખો ભાવિ ભક્તો જોડાયા છે. ત્યારે આજે આપણે ભાવિ ભક્તો સાથે વાત કરીશું. આ વર્ષનો ઉત્સાહ શું છે તમારા?
આજ મને બહુ હરખ થાય છે મારા કાનાન પર. જલયાત્રાના છે ને, બહુ હરખ થાય છે મને.
કેટલા વર્ષોથી તમે આ જળયાત્રામાં ભગવાન જગન્નાથની યાત્રામાં જોડાવો છો?
3-4 વર્ષથી અમે અહીંયા જોડાય છે.
આ વખતે કંઈક નવું લાગી રહ્યું છે તમને? આ વખતે કંઈક નવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગે, બહુ ગમે છે મને.
છે. આપણે હવે બીજા સાથે વાત કરીશું. આ વર્ષે શું નવું લાગી રહ્યું છે?
બસ બધું નવું જ છે. ભગવાન આવ્યા છે તો બધું નવું જ નવું.
કેટલા વર્ષોથી તમે આ રથયાત્રામાં?
કેટલા વર્ષોથી આવીએ છીએ.
હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આજે જળયાત્રા છે. હવે
બસ દિવસો ગણીએ છીએ ક્યારે ભગવાનના ત્યાં ભગવાન નીકળે Ahmedabad માં.
ભગવાન જગન્નાથની આજે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
148 રથયાત્રામાં અમે બહુ જ દર વખતે જળયાત્રામાં અમે ખૂબ આનંદ લઈએ છીએ. રથયાત્રામાં પણ અમે દર વખતે આવીએ છીએ. બીજે દિવસે પણ ભગવાનના દર્શન કરવા અમે આવીએ, ખૂબ મજા આવે છે, ખૂબ જ આનંદ થાય છે. જય રણછોડ, માખણ ચોર, જય જગન્નાથ, જય જગન્નાથ, જય બલદેવજી, જય સુભદ્રાજી માત કી જય.
જળયાત્રામાં શું આયોજન કરવામાં આવ્યું છે? કેવું લાગી રહ્યું છે તમને ભગવાન જગન્નાથની આ 148મી રથ?
આનંદ થાય છે જળયાત્રામાં આવવાથી ભગવાનને લઈને.
જળયાત્રામાં શું લાગી રહ્યું છે?
બહુ સરસ લાગે બધું ભગવાનની અંદર.
આજે ભગવાન જગન્નાથજીની 148મી જલયાત્રા છે. આજે આ જલયાત્રામાં ભગવાન જગન્નાથના મંદિરથી જળાભિષેક માટે ભગવાન જગન્નાથના મંદિરથી સાબરમતી નદીના કિનારે આજે પૂજા વિધિ સાથે, પૂજા અર્ચના સાથે ભગવાનનું જળ લેવામાં આવે છે. ગંગાજળ લઈ ભગવાનના નિજ મંદિરે પાછા જઈએ છીએ. નિજ મંદિરથી ત્યાં અભિષેક કર્યા પછી ભગવાનને બપોર પછી એટલે ભગવાનને સરસપુર મોસાળમાં લઈ જઈએ છીએ. સરસપુર મોસાળમાં સાંજે 5 વાગે વાજતે ગાજતે બેન્ડ વાજા સાથે સરસપુરના પ્રજાજનો, નાગરિકો અને ધાર્મિક ભાવિક ભક્તો સર્વે બધા ભેગા થઈ અને બેન્ડ વાજા સાથે, વરઘોડા સાથે, બેન્ડ વાજા વરઘોડા સાથે આવે છે.
કેમેરામેન મિત ભટ્ટ સાથે હું પૂજા પરમાર, Ahmedabad.